તો ખેડૂત મિત્રો, આજે 6 ઓક્ટોબરને અત્યારે સાંજના વાગી રહ્યા છે 7:30. ખાસ તો આજે આસો સુદ ચૌદસ, પણ આજે રાતે પૂનમ થતી હોય તો શિયાળુ પિત્તમાં આપણે 100-100 ગ્રામ બધી આઈટમ જે વાવીએ તે લેવાની છે. ચંદ્રમા નીચે રાખવાની છે. સવારે તેનું વજન કરવાનું છે. જેનું વજન વધે તેનું ઉત્પાદન સારું આવે, ભાવ સારો મળે એવું આપણા જૂના ઓઠા પ્રમાણે આપણે અખતરો કરવાના છીએ અને વિડીયોમાં તમને બતાવશું. આ તો તમે તમારા ગામમાં પણ આ કરી શકો. અને ખાસ તો જે શક્તિ વાવાઝોડું નબળું પડી ગયું છે, યુટર્ન લઈ ગુજરાત તરફ પૂર્વમાં ગતિ કરવાનું કરી દીધું છે ચાલુ, કે જે હાલ દ્વારકાથી 900 કિલોમીટર દૂર તેમજ નલિયાથી 920 આવતી 12 કલાકમાં ડીપ ડિપ્રેશનમાંથી ખાલી ડિપ્રેશન રહેવાનું છે અને શક્તિ વાવાઝોડું બિલકુલ મધદરિયે સમાઈ જાય અને ગુજરાત ઉપર કોઈ ખતરો નથી. માત્ર કલાકમાં 5 કિલોમીટર જ આગળ વધે છે. અને ખાસ તો જે ડબલ્યુ ડે બન્યું છે તે શક્તિ વાવાઝોડામાંથી જે ખેંચે છે હવા, ભેજવાળા પવન, તો ગુજરાત ઉપરથી પસાર થતા હોય તેનો ટ્રમ્પ લંબાઈ ગયો હોય તો આવતા હોય રેડા ઝાપટા. તો ખેડૂત મિત્રો, 7 અને 8 તારીખ 2 દિવસ પડી શકે રેડા ઝાપટા અને બાદમાં કે ભૂર પવન આવી જાય એવી એક શક્યતા ઊભી થઈ છે. અને ખેડૂત મિત્રોને ઉતાવળ પણ રાખવાની છે. જે પ્રિડિક્શનમાં બતાવે છે કે 18 તારીખે કદાચ બંગાળની ખાડીમાં બને સિસ્ટમ, તો તેની આમ તો અસર નથી, પણ દિવાળીમાં હર વર્ષે થતો હોય કાતરો એના રૂપે આવે. અને હવે ખેડૂતો